હલો મારા વાલા, ચા પીવા.
હાલજો કર્યું.
મોજીલો ડાયરો ભાવનગર. હા ભાઈ, આવો આવો.
કર્યું કર્યું.
નહીં પીતી હોય એવું છે. મારે ભાવનગર વાળા મિત્ર આવી ગયા છે ભાઈ.
ઓલું લાવી તો.
હલો ભાઈ, ચા પીવા ભાવનગર વાળા ભાઈ.
સંજ્યા. ઘડી ઘાટું મૂકી દે, ઓલું લઈ લે લાકડાનું.
નરોત્તમભાઈ, નરોત્તમ ને ભાઈ ભૂલાઈ જાય ભાઈ, તમારું નામ થોડુંક છે ને ભાઈ, મોટું છે નામ એટલે ભૂલાઈ જાય. શું હાલે છે ભાઈ ભાવનગરમાં ભાઈ? તમે ભાઈ કાલે આઈસ્ક્રીમ ખાતા હતા ભાઈ. અમારે આઈસ્ક્રીમ એવું કઈ ન હોય ભાઈ. અમારે ભાઈ જો આવું દેશી મોજ હોય ગામડાની ભાઈ.
દીકરાને ઘડીકમાં તો 28 જણા આવી ગયા.
કેમ કે ભાઈ તમારે જય માતાજી. હા ભૂરાભાઈ, આવો આવો ભૂરાભાઈ. ભૂરાભાઈ તમારી યાર આવે જ નહીં ભાઈ અમારું.
આયા બાંજની વસાળા.
જો તમારે મારા વાલા લાઈક કરજો, સપોર્ટ, હા સપોર્ટ.
ચા.
ઓ ભાઈ મોજે મોજ. ઓહો, હું વાત છે ભાઈ. હવે આજે ભાઈ ચા બનાવવાની છે, કઈ ઘટે નહીં એવી ચા બનાવવાની છે ભાઈ.
એમ?
હવે આજે અમે ટાઈમ આપણે ફિક્સ કરી નાખો, 10 વાગે લાઈવ થવાનો ભાઈ. ના ના ભાઈ, ના ભાઈ ભૂરાભાઈ, તમારે યાર સર્વ આવે યાર. મારા વાલા ચા બનાવવાની છે, હું થયું એલા?
કાંઈ નહીં.
એવું છે?
કાંઈ હું.
ચા બનાવવાની છે એટલે કઈ ઘટે નહીં એવી ચા બનાવવાની છે ભાઈ. જેને ચા પીવે ભાઈ વાડીએ વહી આવો ભાઈ. એટલે આ ઘનશ્યામભાઈ લાઈ સીધો આવી ગયો.
શું વાત છે?
હા જોની ભાઈ.
તો એ જ મેં કીધા એક વ્યૂ આવી ગયો.
આજે 5 લાખ ઓ બાબા, 5 લાખ વ્યૂ આવી ગયા. હું વાત છે ભાઈ ભૂરાભાઈ તમારે. ભૂરાભાઈ નું પણ માર્કેટ હમણાં ગરમ છે ભાઈ. ભૂરાભાઈ તમારું. તેવી લોકો લાઈવમાં જોડાઈ ગયા છે. મારા વાલા લાઈક તો કરો યાર. તેવી લોકો લાઈવ જોડાઈ ગયા, કોઈ લાઈક નથી કરતું, બોલો યાર. ને અમારા સાગરભાઈ આજે ચા બનાવે, સાગરભાઈ ને સંજયભાઈ. 1700 સબસ્ક્રાઈબર, હું વાત છે. રાઘવભાઈ હાલો સુરત થી ચા પીવા. આ આપણો લાઈવ ભાઈ, ક્યાં વાત છે. સુરત ને ભાવનગર ને હું વાત છે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. ભાઈ વાડીની મોજ એટલે આમ જો કઈ ઘટે નહીં ભાઈ. આવી મોજ કરવી હોય ને ભાઈ તો ગામડે રહેવું પડે ભાઈ. ને ભાઈ ગામડે તો અમારે ભાઈ કઈ ઘટે નહીં એવી મોજ છે ભાઈ. વાહ ભાઈ, 7 લાખ થઈ ગયો, હું વાત છે. વાહ ભાઈ વાહ. એટલે ભાઈ જેને ચા પીવી આવો ભાઈ, પછી કહેતા નહીં ભાઈ કહેતા નથી. રેડી. ને અમારા સંજયભાઈ આવી ગયા છે. 40 લોકો લાઈવમાં જોડાઈ ગયા, શું છે? વાહ ભાઈ વાહ, 40 લોકો આખા લાઈવમાં જોડાઈ ગયા. વાહ ભાઈ વાહ. જય ભૂતડા દાદા. હા ભાઈ ભૂરાભાઈ, જય ભૂતડા દાદા. મારા વાલા લાઈક કરજો ભાઈ. ચા પીવી તો વાડી આવી આવો ભાઈ. જો ચા બને એટલે કઈ ઘટે નહીં આજે ભાઈ. આજે સંજયભાઈ ચા બનાવે એટલે આમ તમારે જમાવટ થાય ભાઈ સામાં. મારા વાલા સપોર્ટ કરજો થોડોક ભાઈ, તો અમને ભાઈ બહુ મજા આવે. પિન પિન કરી દો એમને ભાઈ. મહેશભાઈ બોલો. ક્રિશુબેન, 57 લોકો લાઈવમાં જોડાઈ ગયા છે. ક્રિશુબેન શું કરો છે? શું હાલે છે અમદાવાદમાં? ક્રિશુબેન અમારે છે અમદાવાદથી લાઈવ જોવે છે. સેઠ ઓલા ભાઈ મોજીલો ડાયરો છે આપણે ભાવનગરથી લાઈવ જોવે છે. આપણે રાઘવભાઈ સુરતથી લાઈવ જોવે છે. હું વાત છે? વાહ ભાઈ વાહ, કઈ ઘટે નહીં ભાઈ. સંજય સુરત મોકલી દે. <laughs> સંજય, આ રાઘવભાઈ કહે છે સુરત મોકલી દે સંજય ને. સંજય ભાઈ તો શા કોણ બનાવશે રાઘવભાઈ?
સુરત શું છે?
મારા માટે દૂધ બનાવજો. દૂધ? ઓ ભાઈ એવું છે ભાઈ, કાંઈ વાંધો નહીં ભાઈ, તમારા માટે ભાઈ દૂધ બનાવી નાખી ભાઈ, તમે આવતા હોય ભાઈ. નીતિન ક્યાં? નીતિન આજે તક બહાર ગયો છે. નીતિન વાડી એમ થયું આજે.
ભાઈ તમે કોઈ બનાવી નાખી ભાઈ, તમારે પણ વાડીએ ભાઈ આવવું પડે ભાઈ. જો તમારે વાડીની મોજ એટલે કઈ ઘટે નહીં. પ્રવીણભાઈ રાઠોડ, જય માતાજી, સીતારામ. હા પ્રવીણભાઈ, આવો આવો પ્રવીણભાઈ. જો બાકી શા કેમ બને, કઈ ઘટે નહીં એવો બને છે ભાઈ. ઓકે ઓકે, એવું છે એમને ક્રિશુબેન?
વાઈફાઈ કોનું વાઈફાઈ? એમ પકડાઈ ગયું.
એ આનું છે એમ.
મારું છે પકાઈ.
મેં હોતે કર્યું હતું ચાલુ.
તો ભાઈ આવી રીતના મોજ છે બધી વાડીની, કઈ ઘટે નહીં એવી. મારા ઓલા લાઈક કરજો.
મારા ઓલામાં કોઈ જોવે કે?
હે તારા ઓલામાં? ઓ બાબા, તારા બે લોકો લાઈવ જોવે છે. ડેમ વાડી શું છે?
નાથો વડોદરાનો એક છોકરો હીરું વડોદરા.
ડેમ વાળી વાડી આવવાનું છે કે ભાઈ? ડેમ વાડી આવવા.
હા ભાઈ, આમાં બધા
હા ભાઈ, ડેમ વાળી જ ભાઈ. બીજી આપણે ક્યાં ડેમ વાળી જ વાડી છે ભાઈ અત્યારે. ત્યાં જોઈને ભાઈ બીજે ક્યાં આપણે વાડી છે?
આ જો આ નાથા વડોદરાનો બાપ, આ નાથા વડોદરા, આ એનો છોકરો, આ ત્રણેય બાપ દીકરો.
બીજી રાજુલા વાડી છે ને બે કઈ છે ભાઈ. બે જગ્યાએ છે વાડી ભાઈ આપણી.
આ એનો દાદો, જો આ બે બાપ દીકરો.
સંજયભાઈ કેમ લાગે, સા બનશે કે નહીં બને?
હા તો બને જ ને.
હે તો વાંધો નહીં, સા બનવો જોઈએ ભાઈ. મારા વાલા સા પીવો હોય તો વહી આવો ભાઈ વાડીએ, લાઈક કરતા જજો બધાય.
આ યુટ્યુબ ચેનલ
અમે હવે આવ્યા જઈ લઈ આવો બણતર લઈ આવો.
મસ્ત આ મરસ નાખો.
આ બે જણાની યુટ્યુબ ચેનલ છે.
આહા. હાલો ભાઈ, જેને સા પીવી ભાઈ વાડી આવી આવો, સા બનાવવાની છે કઈ ઘટે નહીં એવી.
આગળ તો આધા આધા નાખે, આડા નાખતો રે એમ તાપ થોડોક આડા નાખતો નાખે દે ભૂખ નાખ થોડીક. હું આમ બોલો ના ધોળો થાય
નંબર બ્લોક.
હા બીજી ભાઈ લીલા પેરની ધારે ભાઈ.
હાવ હાવ ધોળો સા થાય આગળ નાખે ભાઈ કે ધરી ધરી નાખે ગઈ તો હવે રેવા દે.
શું થયું? અરે ફૂકી નાખજો, ફૂકી લાગશે. અને નાખની ફૂકી નાખ આપણે.
નાખો આખરે હેઠે ગઈ.
દીકરો ધરી ધરી નાખે ઝપટી ઝપટી.
એવું જ નાખવું પડે.
તું કાલે કાયમ આવે તો ખબર પડે ઓલા કેટલી નાખે નીતિ એટલી
મને ખબર છે ભાઈ.
તો ભાઈ આવી રીતના મોજ છે ભાઈ ગામડાની અમારે.
નાખ દે હેઠે બે કે.
મોરસ તો નાખે એ લાખ ઘણી ચા બનાવે.
એટલે મારા લાઈવમાં કોઈ જોવે?
એટલે ભાઈ આ તો કહો સાડી જીતી તો જ કરો, જોઈ લો લેતો.
તું ઓછી નાખજો
કેટલા જોવે?
મારે માપે ફૂકી માપે જ નાખવાનું.
ગળો સા બનાવે કસોડો
વાડીની મોજ જો ભાઈ. સાર ઘનશ્યામભાઈ.
ચાર જણા જોવે.
હા તો ભાઈ સા બને એટલે કઈ ઘટે નહીં હો ભાઈ.
થોડોક નાખી દે પૂરું.
વાડીની મોજ હો ભાઈ.
એ ઓછી છે
શું થયું એલા? હે
કાંઈ નહીં હલ તાપ કર્યો એ તાપ બે કરો વયો ગયો. આમ નો તાપ લાગે તો બેઠી રાખવી પડે તો
શું થયું? છું હું પણ
કાંઈ હું કાંઈ નહીં બોતલ નાખવાની
કોને યાદ આવે તને?
તાપ કરું? હે
હમ હમ
કરો
હવે ભાઈ આપણે તાપ કરવા જાવ તો એવું લાગે છે. સંજયભાઈ એમ કે છે મહેશભાઈ તાપ કરો, તમે મારા વાલા સપોર્ટ કરો વાલીને સા પીવી તો વાડી આવી આવો ભાઈ.
તાપ હરખો કરી દે ને ભાઈ આગો આગો
વજન થઈ ગયો ને વાહ ધાર થોડો
કોઈ મારા વાલા કમેન્ટ કેમ નથી કરતું યાર? 70 લોકો લાઈવ જોવે છે, કોઈ કમેન્ટ નથી કરતું. બોલો મારા વાલા કમેન્ટ તો કરો યાર.
મળે ભૂંગળું ખોઈ નાખ્યું.
હા ભૂંગળો ખોઈ નથી નાખ્યું, ભૂંગળું લેતા આવું,
કેમ પણ મકાન બનાવ્યા તો અરે આવા બે જ મકાન
લાવો ને કા
ભૂંગળું લેતા આવું. લે ઘડક્યા
બનાવ્યા છે. આવા
તાપ કરવા સારું પડે ફૂંક મારી ખાય તો ખરો પાછો.
સામે છે.
આપણી પાસે જગ્યા તો છે એટલી બધી. તમારા તો હારા મારા જ બનાવ્યા. એકવાર ભલે ખર્ચો થાય પછી ઉપાધિ નહીં.
હા, વળી પેલા હું એમાં સાટ આવ્યો.
નહીં સાટા એવા છે હવે કાંઈ એવું નહીં થાય.
આવ્યા છો ભાઈ સાટ.
હાલ મેં આવ્યા
મેસેજ નથી આવતો લાગતો.
બેમાં સારો વરસાદ હતો, હું તો ત્રણ વાર
હા, કાંઈ નથી.
આજ નહીં આવે.
ભેગા બે.
એનો તો ટાઈમ ફિક્સ છે. આજ નહીં આવે. કે આ એને કાંઈક કામ આજ લગભગ બહાર ગઈ છે.
તો કાંઈ એમ દિલમાં મેં તો ઓલે કાંઠે ભાડ્યો તો એમાં.
ચારખામ.
હા, ઓલે કાંઠે કહો. હા, બંગડે બંગડે.
નાનો.
હાલે.
ભાડ્યો થયેલા મેં તને.
હાલે.
લેવાય રે.
હાલો ભાઈ, ચા પીવા ચા. 80 લોકો લાઈવમાં જોડાઈ ગયા છે ભાઈ.
ખોટું ખોટું કહેતો હોય.
મારા વાલા ચા પીવા હાલો.
સોનાની
એટલે ભાઈ કમેન્ટ વાંચો. એટલે ભાઈ ભૂંગળો લેવા આવી ગયો તો ધવાડો થતો ને ભાઈ, તાપ ન થતો એટલે ભૂંગળો લેવા આવી ગયો તો ભાઈ.
તું હું કામ હાર્યો ગા?
બધાની કમેન્ટ વાંચી નાખો ભાઈ. ભાઈ 13મી લાઈક ડન, ઘણા દિવસ દાદા દાદા રામ રામ. હા ભાઈ દિનેશભાઈ, આવો આવો દિનેશભાઈ. દિનેશભાઈ સરપંચ હો ભાઈ, વાહ ભાઈ વાહ, જાજા દિવસ પછી હો ભાઈ.
તું હરખી પકડતા કામ
ઓહો, ત્રણ જણા લાઈવ જોવે એ.
ક્રિશુબેન કહે છે કમેન્ટ બ્રો હેલ્પ મે પ્લીઝ.
તું હરખી પકડતા એનો હોય જ.
આ કોણ છે? સાઈન સાઈન આ ડાયરા ને વાડીની મોજ. હા ભાઈ દિનેશભાઈ, વાડીની મોજ હો ભાઈ. જુસફ ખાન આવો આવો ભાઈ. ભાઈ કાળોભાઈ ઠાકોર કહે છે કમેન્ટ તો કરી તમે વાંચતા.
વઘાર તો આપણે ગરમ થાય રાખવું.
એટલે ભાઈ એમાં એવું છે, હું છે ને તાપ ન થતો એટલે ભાઈ ભૂકણી લેવા આવી ગયો હતો ભાઈ. મહેશભાઈ જય માતાજી. હા ભાઈ આવો આવો ભાઈ. યુસુફ ખાન, જયદીપભાઈ પીરાભાઈ
આપણે ઠૂઠાને નાખ્યા ઉપર નાખી દે વસાવે.
નહીં રેડી.
બોડાણા થરાદથી ભાઈ રામ રામ.
ઠૂઠા વાળા એ કહું જગશો પાસે ઘણા ભેગા કરે એમ વસાવા આવી છે.
હા ભાઈ જય શ્રી રામ. યુસુફ ખાન you you. હા, 117 લોકો લાઈવમાં જોડાઈ ગયા છે. મારા વાલા ચા પીવી તો વાડી આવી આવો ભાઈ. આમ જો ચા બને એટલે કઈ ઘટે નહીં એવી ચા બને છે ભાઈ. તમારે ચા પીવી તો આપણી વાડી આવવું જોઈએ ભાઈ. પછી એમ નહીં કહેતા કે મહેશભાઈ તમે એકલા એકલા ચા પીવો છો. રેડી? ભીમભાઈ ક્યાં? ભીમભાઈ આજે ભાઈ હમણાં ભીમભાઈ આપણી વાડીએ નથી આવતા ભાઈ. મારા વાલા લાઈક તો કરો યાર, કોઈ લાઈક નથી કરતું યાર.
એ નાનો છે એ.
અમે યાર કેટલી કેટલી તમે અહીંયા વાડી બધી ચા બનાવી યાર, કેવી મોજ આ કાઠિયાવાડની મોજ.
તું શું હમણાં
હા ભાઈ.
પાણી ઘરે જાય ને રોજ એમ 5 વાગે આવે.
હા ભાઈ, વીઆઈપી કાનોડો ક્યાંથી લાઈ જોવે છે ભાઈ?
5 વાગે હાલતા હતા ને.
મહેશભાઈ ની વાડીની મોજ એટલે વાત જવા
5:30.
પેલા બિલમાં પડ્યું
દો. હા ભાઈ દિનેશભાઈ સરપંચ, તમારી વાત આ છે ભાઈ, વાડીએ મોજ જ કરવાની હોય ભાઈ.
બિલમાં જો.
એટલે સા પાવ ને રોજ બગાહા ખવડાવો છો. એલા ભાઈ સીતાપુરા શું છે દુદાભાઈ, એટલે ભાઈ
દોડા હેઠ થઈ ક્યાંનું હતું?
દાંતડી.
હે,
વિયાવો ને ભાઈ મારા વાલા, એમાં શું મુંજાઈ ગયા તમે?
દાંતડી.
કંસ કાઠિયાવાડ થી રામ રામ.
દાંતડી ગયા અહીંયા
હા ભાઈ
ચારખામ.
આમ ગોળાની મારી પાસે
ભાવનગર થી હું વાત છે, વીઆઈપી કાનોડા ભાવનગર થી, વાહ હું વાત છે ભાઈ. રામ રામ સીતારામ ડાયરા.
ભર્યો.
હા ભાઈ વીઆઈપી કાનોડા શું છે યુસેફ
દોડા લઈ આવ્યા હતા.
કેમ લાગ પાણા કેમ ન મૂક્યા?
પ્રો યુસુફ ખાન ભાઈ, જો આવી મોજ છે ભાઈ વાડીની ભાઈ.
દોડા લઈ આ એમ કરી નાખો આમ.
ચા પાણી માટે 1 લાખ નો ચેક મોકલો.
ગમે ત્યાંથી દોડા લઈ લે.
હા દિનેશભાઈ, અરે મારા વાલા તમે ખાલી વૈયા હો એટલે આવી ગયું ભાઈ.
આમને લઈ આવ્યા હતા કે ઠોકી આમને
કસાના મળે.
હે
બ્લુ જોઈ છે ને ભાઈ, કાંઈ વાંધો નહીં, બ્લુ આપ દે. આવું છે ભાઈ ઓલા ભાઈ શું છે 111 24 હર્ષ
ગવણી જરૂર નહીં પડે ત્યારે વસા હું કરી દે.
હા, એ હું શું નથી
આવો હોય સોર રૂસ
એમાં ધારો થાય ગવણી ખોટી નાખી ખોટું થાય.
વાલે તમે
ના મારું છે ભાઈ. મારા ઓલા જેને સા પીવે ભાઈ વાડી આવી આવો પછી કહેતા નહીં.
જોઈ ભોળા એ ખોટું.
રેડી ને ભાઈ વીઆઈપી કાનોડો ભાઈ આપી દીધો છે જિલ્લો જી મહેશભાઈ.
એ એટલો જાય આવે ભલે લે
હા ભાઈ દિનેશભાઈ આવી જાઓ એટલે આવી ગયું. સાહિલભાઈ દાનસર જય શ્રી રામ. સાહિલભાઈ આવો આવો વાડીએ સા પીવા ભાઈ. તમે મારા વાલા યાર મહેશભાઈ મારી ચેનલને સપોર્ટ કરજો.
ખાવા ખાવા બગીચા હાલ ખાવા ભૂલો ડાબી દે.
કાંઈ વાંધો નહીં દિનેશભાઈ, તમે એમ કરો મારા લોંગ વિડીયો આજે મેં અપલોડ કર્યો ને એમાં કમેન્ટ કરી ગયો એટલે ભાઈ એમાં હું તમારે આઈડી સર્ચ મારીને તો નહીં આવે.
ઠીક છે, મારે સસો આવ્યો નો આવ્યો તું આવ્યો એટલે કોઈ
કયો ગામ ભાઈ? ગામ અમારું લોહાર, તાલુકો જાફરાબાદ ને જિલ્લો અમરેલી
હે
બસો ના પાડતો
ભાઈ.
ભગવાન કેમ
જસવંતભાઈ ખાંટ જય
ઘરે
કોઈ નો આવ્યો હોય?
શ્રી રામ.
રાજો
કેમ છો?
કોણ પટાણે તો
મજા? અરે ભાઈ મજા મજા ભાઈ. હવે દિનેશભાઈ કમેન્ટ કરી દેજો એટલે હું તમારી આઈડી તરત જડી જાય મને.
ભાઈ આવી રીતના મોજ છે મારા ભાઈ. ઓકે ઓકે, તો વાંધો નહીં ભાઈ, સપોર્ટ કરજો મારા વાલા. ને ચા પીવી તો વાડી આવો. કેમ સંજયભાઈ, રેડી તાપ થાય ને?
પૂરું.
હે એ આ શું છે?
બની ગયો.
એ 8 2 3.
આમ ફેરું કા મને
એ ફૂંક મારી દે એટલે આવે થઈ જાય તો અવાજ સારો.
સાવજ આવે તો મોજ પડી જાય. હા ભાઈ, સાવજ આવે તો મોજ પડી. સાવજ ડેઈલી આવે ભાઈ વાડીએ. સો ભાઈ, હા ભાઈ, વાડીએ ભાઈ, વાડીનું ધ્યાને રાખીને વાડીએ સાય બનાવી. હા, હમણાં કોમેન્ટ કરી દો, કાંઈ વાંધો નહીં દિનેશભાઈ. લોંગ વિડીયોમાં કમેન્ટ કરવાનું એટલે હું તમારી ચેનલ ગાયકા જડી જાય. કેમ એટલે ધવાડો થઈ ગયો સંજય?
ફૂંક મારે
હે સંજય, ધવાડો કેમ થાય?
એ તો થાય જ ને ધવાડો તો બળદના પગ ભીના હોય એટલે.
એવું છે. 91 લોકો લાઈવ જોયે, કોઈ લાઈક નથી કરતો. બોલો ભાઈ. યુસુફ ખાન, હા ભાઈ, જેને ચા પીવે એ આવો વાડીએ ભાઈ, મારા વાલા આવ.
તું તો તાર ખાલી અડાડી રાખ. યાદ કરમાં તું તો તારી ખાલી અડાડી રાખ તારી.
એમ કરી તો જ નીકળશે તાર.
ખૂબ મારો આવો સંજય,
હવે તમે બની ગયો
બની ગયો. અરે હારા, મારો પાકવા દેજો, કઈ ઘટે નહીં એવો ભાઈ.
એટલે પાકી ગયા હારા મારા.
ચા બનાવવાનો છે, કઈ ઘટે નહીં એવો ચા બનાવવાનો છે ભાઈ. એટલે ભાઈ મજા જ આવે કરે ચા પીવાની ભાઈ. ભાઈ જેને ચા પીવો હોય વાડી આવી આવો ભાઈ, પછી કહેતા નહીં ભાઈ એકલા એકલા ચા પીવો છો. રેડી? 70 લોકો લાઈવ જોવે છે, કોઈ લાઈક નથી કરતો. બોલો, 70 માંથી ખાલી 17 લાઈક. બોલો શું કરો યાર તમે યાર, મારા વાલા લાઈક તો કરો. હશે પ્રજાપતિ મધુબેન, જય રામા ધણી ભાઈ. હા હા બેન, આવો વાડીએ ચા પીવા.
અડાડી રાખ.
વાડીની મોજ જોવો, તમારે કઈ ઘટે?
આવી ગયો. ઉભો રે, ઉપાડી લે, ઉપાડી લે.
અમારે હું ગામડે આવી રીતના હોય ભાઈ.
નહીં મેલ લોણી મારી દે.
વાડીએ તો ડેઈલી અમારે હું જવાનું જ હોય. હરેશભાઈ લાઈક ડન. વાહ ભાઈ વાહ હરેશભાઈ. હરેશભાઈ હાલો ચા પીવા મારા વાલા. જેટલા લોકો લાઈવ જોવે છે બધાને કહું છું ચા પીવા વાડી હાલો. ભવનભાઈ સોલંકી સાવર, હું તો લાઈવ કરું છું, હું લાઈક કરું છું 18મી લાઈક સાથે.
હાલ હાલ
હું વાત છે ભાઈ, સા ગવડાવ્યું ન થાય.
ઉભો રહી ગયો.
નહીં નહીં ભાઈ, સા એવું ન થાય ભાઈ, સા હારી બનશે ભાઈ. જય જવાન ને જય કિસાન. વાહ ભાઈ વાહ. ભાઈ કાયમ આ શું કરો છો, બજારે બેસો ને. અરે ભાઈ બજારે બેસું કરતા ભાઈ વાડીએ નો બેસી ભાઈ. અમારી વાડીએ ભાઈ બેસીને ગામમાં ભાઈ ઓટલા ભાંગવા એની કરતા વાડીએ નો ભાઈ, વાડીનું ધ્યાન રે ભાઈ. એકલા સા પીવો નહીં ભાઈ, એકલા નથી પીતા, બધા છે અમે લાડ બધા મિત્ર ભાઈ.
મિલન જઈ ખાઈ લીધો
જય હિન્દ જય ભારત. વાહ ભાઈ વાહ. અમે પણ ગામડાના છીએ. હું વાત છે મધુબેન, હું છું એલા
પકા ચા પીવા છે.
ચા પીવાનું.
કેટલા એક બે કા સલ્લા ઘટે છે?
હમ હમ
મહેશભાઈ ગામડાની મોજ અને વાડીની મોજ કંઈક અલગ છે.
હું કામ ક્યાં હા
આ ભાઈ યુસુફ ખાન ભાઈ, એ તો અલગ જ વાત છે હો ભાઈ. પણ ભાઈ ગામડે ભાઈ એવું છે ને, કોઈને રહેવું નથી, બધાને સિટીમાં રહેવું ભાઈ, એટલે તો એ પ્રોબ્લેમ છે.
ચા પીવા ને
અમને તો ભાઈ ગામડે મજા આવે, બધાને ગામડું ગોઠે છે, પણ કોઈને ગામડે છે ને કામ કરવું પડે ને ખેતીનું ના બળ પડે ભાઈ.
સંજય લઈ લો સામે
બાકી ગામડું તો ભાઈ ગામડું કહેવાય ને ભાઈ. અમે તો ભાઈ ગામડે રહી ભાઈ, કામ કરવું પડે પણ મજા આવે.
એટલે કરાઈ દે ને તારે હાલ દે કાઢી લેવા આગળ.
હું આયુષી એવું છે, હું આયુષી એટલે ક્રિશુબેન શું કહે છે?
ગયો એનો મને ભાવ
આયુષી એટલે ક્રિશુબેન છો કે આયુષીબેન છે? 116 લોકો લાઈવ જોવે છે ને ચા બની ગઈ છે. રેડી ભાઈ, જેને ચા પીવી હોય આપણે ચા પીવા જઈએ છીએ.
આ ડબલો વખત જગ્યાએ જ છે.
ઓય ઓલું જઈ ગયું નથી યા છે ને, ખીલખોડા કાપી ગયા જો ભાઈ.
એવું છે,
આ ડબલો અમારે ખીલખોડા છે ને કાયમ અહીંથી કાપી જાય છે, તો વાંધો નથી આવતો.
વાંધો નહીં, મોરે ખાઈ જાય.
એટલે સા મારે એકલાને જોઈએ. એલા ભાઈ તમારે એકલાને જોઈએ તો તમે તમને એકલાને પાઈ દો.
અમારે એકલાને જ જોઈએ, અટાણે નો હાલે.
સરકાર પીવાનું છે પૂછતો.
અત્યારે ભાઈ જમીન આવ્યો ને એટલે બધી સા નો હાલે ભાઈ.
અમારે એકલાને જ જોઈએ.
રાધે રાધે ભાઈ. હા ભાઈ હું આયુષી. તો ભાઈ આવી રીતના ભાઈ છે ને બધું કાપી જાય છે ખીલખોડા.
તો એવું આપણે
પૂછ્યું હાલો ભાઈ, જેને ચા પીવી આવો, ચા બની ગઈ મસ્ત મજાની.
હા, ચા પીવાની છે.
ઓ હોય 1200 જણા જોવે છે મારું લાઈવ.
ઓ બાબા ઘનશ્યામ 1200 લોકો.
હા એલા 1200 જણા જોવે લાઈવ તો જોતો ખરો.
ઓ બાબા મારા વાલા લાઈક તો કરો યાર.
400 તો લાઈક થઈ ગઈ છે આમાં.
પંજાલ જાદવ આપ કहाँ से?
12 જણા
એટલે હું ફેમસ થઈ જાવ ને.
ગુજરાત છે ભૈયા.
ઓ 1500 જણા જોવે ઘડીકમાં.
મારી બહેની હતી એવું છે. હા હાલો ભાઈ ચા પીવે.
કોને કોને સાપવાનું?
હાલો ભરતભાઈ, ઓ ભરતભાઈ
આમાં ખાલી મીંડા નથી દેખાતા એટલું જ છે.
સાલ્યો લઈ આવીને આ ચાર શું કર્યા?
હાલે પકા પકા
મને સાહેબ તો મારે બિસ્કિટ નથી.
એમ ફરવા હાલે બિસ્કિટ મારે તને બિસ્કિટ ખવડાવવા હોય તો,
આ ન પીડ્યો ઓલો સાલ્યો સારું છે.
હાલો ભાઈ ચા ને નાસ્તો
મારે
ખરાબ થઈ
કરવા વૈયા હાલો ભાઈ મહેશભાઈ ની વાડી હાલો, જલ્દી જલ્દી વૈયા આવો ચા ને નાસ્તો કરવા.
બિસ્કિટ ખવડાવવા હોય તો
5 જણા.
પથ્થરવેલ
હાલે
પાણી સવા થઈ.
માન.
મેહુલ જય માતાજી ભાઈ. હા ભાઈ જય માતાજી.
શું કામ?
હા કપ કાઢ લે
હાલો ભાઈ ચા નાસ્તો કરવા વૈયા હાલો વાડીએ વૈયા આવો.
ભાઈ. સા સા ને ગમે છે
ઓલો સાલ્યો કરી લેવા લાગશે.
ભાઈઓને ગમે છે.
બધામાં
હા મધુબેન સાચી વાત છે. ચા બની ગઈ તો આવી જ પીવા. અરે ભાઈ આવી જાઓ, આવી જાઓ ભાઈ, જેને ચા પીવી ભાઈ આવી જાઓ. ચા બની ગઈ છે મસ્ત મજાની ભાઈ, કઈ ઘટે નહીં એવી ચા બની ગઈ છે. ને અમે ગામમાંથી લાવ્યા છે બિસ્કીટ લાવી. બિસ્કીટ પડી કેમ જાય છે?
બિસ્કુટ લાવ્યો ને ભાઈ.
મહેશભાઈ નીતિન
1100 જોવે ભાઈ. તો 1100 જણા લાઈવ જોવે તો ખરો.
નીતિન નીતિન આજે નથી આવ્યો.
કોણ છે એ?
કિશોબેન ને નીતિન માટે સા રાખજો. હવે નીતિન આવ્યો નથી ને કેમ રાખવી?
કોણ છે સારા ફોન?
રિઝલ્ટ કેવો આવે?
આપ કहाँ છે? ગુજરાત છે ભૈયા, ગુજરાત છે.
રિઝલ્ટ તો આવે ને.
જગદીશભાઈ ડાભી આમ જુઓ, જગદીશભાઈ મોજ કેવી છે કે ઘટે અમારે આમ જુઓ, કાંઈ ઘટે નહીં એવી મોજ છે.
એટલે તો એટલા જણા જોવે છે જો 1300 જણા થઈ ગયા ઘડીકમાં.
હાલે નકો આમ અહીંયા વી આવી નહીં. આય ઘનશ્યામભાઈ અહીં વી આવો.
હાલો આવી આવી.
પકાભાઈ અહીં વી આવો બધે. હાલો ભાઈ ઘરેથી આપણે ઘરેથી નહીં પણ ગામમાંથી બિસ્કીટ લાવ્યા છે, ઘરેથી નથી લાવ્યા.
બ્લોક બહાર ગામમાં તો આયા લે હવે
ઊંધો થઈ જાય છે હો. હું છું બોલો.
બ્લોક આયા જ બ્લોક પોગી ગયા ગામમાં.
એમ હોય
અરે કેટલા લાવ્યા છે? 4-5 લાવ્યા છે પણ નથી હાલતા બરાબર.
ગમે ત્યાં ભોગી જાય બ્લોક.
હા ભાઈ બિસ્કીટ ની મોજ.
હમ હમ અલ્યો
બ્લોક
ગડી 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 ભાઈ, ગડી ગડી નો જામી ભાઈ, અમને
અલ્યો, દઈ દે બધાને.
હે લેવું?
ગડી જમાવટ નો થઈ ભાઈ, ગડી નો જામી ભાઈ.
તમે સા લઈ લે.
પાણી સારું છે કે?
હા,
હા, એ હું લાવ્યો સામાન નાખો ઈ છે.
અલ્યો પ્રકાશ
ઈ બે કચરા ખાલી
ભાઈ જેને ચા પીવો હોય, બિસ્કીટ ખાવો હોય બધા પક્કા ભાઈ અહીં વી બિસ્કીટ ખાઓ. પક્કા ભાઈ તો પાયતા સીધા પાણી વાળા છે.
હે એટલો બધો સામાન નથી પીવો.
આના નાખ દે, કપ માં નાખ.
પક્કા નાખ દે.
પકા
પક્કા નાખ દે, નાખ દે આમાં.
પક્કો ભાઈ બિસ્કિટ નથી ખાવા.
અમારે એક કપ લાય. હાલે હા તારે હાલ છે.
એટલે કપમાં લાટ હોય, કપ મોટા છે.
ભલે ને પણ એમ કે સાલી આમ દાંત છે.
મહેશભાઈ બિસ્કીટ મોકલાવો સુરત. અરે ભાઈ સુરત,
હાલો ભાઈ ચા પીવા આવી જાઓ બધા.
ઓલા જગદીશભાઈ કહે છે સુરત મોકલાવે. સુરત ભાઈ, સુરતમાં આની કરતા બિસ્કીટ સારા મળે કા? તમે લઈ લો ભાઈ જગદીશભાઈ.
ભાઈ, લઈ લે બોલ ખાવાની.
કેમ તો ચા નથી પીતો?
હિંમતભાઈ હા મોજા, હા હિંમતભાઈ.
લઈ લેનો થેલા.
એને તો બિસ્કિટ લઈ લેતા,
કેમ છો?
આ હું છે પક્કાભાઈ
હરખું છે કે
બિસ્કિટ લઈ લેતા.
ક્યાં બેસી જાવ? પક્કાભાઈ ઓલા કિરીશોબેન કહે છે બેસી જાવ એમ કે ઈ તો અમે વહી ગયા, હિંડોળે વહી ગયા.
બસ બસ બસ.
હા હા, હરખો હો, હરખો.
સુરભીબેન જેઠવા, જગદીપભાઈ ડાભી જય માતાજી લખીને શોર્ટ વિડીયો પૂરો જોઈને મને આપજો.
હા, હરખો હો.
હા સુરભીબેન હાલો ચા પીવા.
હમ. દીકો ખબર ન પડે, ગયો જ લાગે.
જેને ભાઈ ચા પીવે વાડીએ આવી આવો ભાઈ.
હા, એવું બિસ્કીટ આવ્યો છે.
વાડીની મોજ હો ભાઈ. ઘનશ્યામભાઈ ને બિસ્કિટ ખવડાવો, કેમ કે બિસ્કિટ ખાતા નથી ઘનશ્યામભાઈ. અરે ઘનશ્યામભાઈ બિસ્કિટ.
હા રહ્યો જુઓ,
<laughs>
લેતા હું
પકાભાઈ ચા પાજો, નીંદર ઉડી જાય. હા પકાભાઈ ને ચા પાઈ દીધી ભાઈ. પકાભાઈ ને બહુ નીંદર આવે છે ભાઈ.
ખબર છે.
સુરત ખટલા આપવાની ચા હો, એવું છે ભાઈ. Thank you. મારે જમવાનું બાકી છે. ઓ એવું છે સુરભીબેન.
સમજ્યા?
અમારે તો જમે વહી આવે, અમે 7 વાગ્યાના જમીન વહી આવીને 8 વાગે અમારે 10-11 વાગે ચા પીવાની હોય.
ચા બની ગયો. આ સોરી ગયો.
આજે 10 વાગે ચા બનાવી નાખી. કાઠિયાવાડું ગામડે હાલો ભાઈ ચા પીવા.
કેટલા
મારે છોકરાને બિસ્કિટ ઘસામાં પડે છે,
તુષાર ડોડિયા. હા મારા વાલા, સામા બોળી બોળીને જ ખાવાનું હોય.
હું તો આમાં બોલીને જ ખાવ.
એટલે ડાયરેક્ટ બિસ્કિટ ખાઈને ચા પીવા શું વાંધો?
12 લોકો લાઈવ જોવે ઘનશ્યામભાઈ તમારા લાઈવમાં.
હું વાત છે,
હા
કોમેન્ટ આવે કોઈને?
ડુંગરા ડોલે ને ધરતી ધૂંજે ફાટી પડે આકાશ.
કિંજલબેન એકલા એકલા ચા પીવો માં ભાઈને કહો.
કે
કિંજલબેન કોક આવ્યા છે લાઈવમાં, કિંજલબેન રાઘવણી. હાલો બેન ચા પીવા.
બધાને કીધું છે કે પોગી જાવ.
અર્જુનભાઈ વાઘેલા હાલો ચા પીવા. તુષારભાઈ હાલો ચા પીવા. બધા મિત્રો જેટલા લાઈવ જોવે છે બધાને કહું છો ભાઈ ચા પીવે તો વાડી આવી આવો. આ શું નાખ્યું તેની અંદર?
કાંઈ નહીં, ચા બની ગયો તો ગાગલ નો હળગ્યું.
તો ગયું ને
એ હળગા હોય ત્યારે
તો આ બાજુ કેમ વધારે ખાતો નહીં આવે?
ફોન. હંસી ઠાકોર, હંસરાજ ઠાકોર. વાડીની મોજ જો ભાઈ આવી રીતના છે અમારે. એટલે મને જગી ગયો એલા હું
જે મારી
તો એલા મને જ જગાવી દીધો એલા. જગદીશભાઈ ડાભી આમ જો ગામડાની મોજ.
હાથ ઉપર મુગલા બધું પટાઈ.
મારે લઈ ગયો ને હું તો ભૂલી ગયો. મારે એટલે સમજ્યો કાંઈ બે તને જોવરા મને નથી ખબર.
મોટા
હું
કાલ તો પ્રોગ્રામ.
કસાભાઈ ક્યાં? કસાભાઈ નથી આવ્યા આજે.
બધા કાલ બધા આવશે પ્રોગ્રામ.
ક્યાંથી લાઈવ છો? અરે અમરેલી જિલ્લામાંથી લાઈવ છે, ગામડેથી. મહેશભાઈ, થોડાક દિવસ અમે ગામડે આવવાના છીએ, પ્રોગ્રામ આપજો કે આપી જ દેવાનો હોય ને ભાઈ જગદીશભાઈ ડાભી, તમને નો આપી એવું બને?
એને લાઈવમાં લઈને દેખાડે.
પ્રોગ્રામ તો તમને દેવાનો જ હોય ને. હું છો ઘનશ્યામભાઈ?
કાંઈ નહીં ભાઈ,
બોલો બોલો ઘનશ્યામભાઈ. ઘનશ્યામભાઈ કાંઈક કહે છે.
મારા લાઈવમાં કોમેન્ટ વાંચજે ઘડી.
ચાલ લાઈનમાં એટલું બધું શોખું કેમ દેખાડ્યું?
હે તમારા ભાઈ છે જ ને.
ઘનશ્યામભાઈ નો ફોન છે આ વીઆઈપી ફોન. કોઠિયાવાડ ગામડું. હું સુરભીબેન, મને શોર્ટ વિડીયો પૂરો જોઈને જય માતાજી લખજો. હા હા ભાઈ વાહ, welcome welcome, like done. વાહ ભાઈ વાહ. ઓલા બધા ચા પીને વહી ગયા, હું એકલો વાહે રહી ગયો ચા પીવામાં.
6 વાગી પાકિસ્તાન વિકેટ.
પાકિસ્તાન હારશે કે
તો તો મેળ આવી જાય ઘણા.
કોણ આવે તો બીજી કઈ ટીમ ને ચાન્સ છે તો
ભારત.
જે રમે ઈ
કૌશિકભાઈ કેમ ના આવ્યા? કૌશિકભાઈ આજે ન આવ્યો ભાઈ, એને કામ આવી ગયું.
એમ તો ઓલું જો તો
આવ્યા નહીં ભાઈ કૌશિકભાઈ. કૌશિકભાઈ નો આવ્યા તો શું કરવું ભાઈ કો? ક્રેઝી બેબી 2, વાહ ભાઈ વાહ, જય માતાજી. આવો આવો ભાઈ. આજ તો ભાઈ તમારે આઈડી ખોલવાનું થાય છે એમાં. મારી સાસરે માંથી લાઈવ છો, મારી સાસરે માંથી લાઈવ છો. હંસરાજ ઠાકોર,
ઇન્ડિયા પાકિસ્તાન
બીજું
જાનવી જય માતાજી.
હા, પાકિસ્તાન આવી એમ કે બેઠી
રાજા મેલડી જય મેલડીમાં.
આ બે યાર છે ને રમતો જ બે
હા ભાઈ વાહ. હવે તમારા સાસરે માંથી લાઈવ છે એટલે ભાઈ કેવી રીતના કહો છો હંસરાજ ઠાકોર?
પ્લસમાં છે એમાં નાઇનમાં છે બે માં.
રાજા મેલડી, વાહ ભાઈ વાહ, વાહ વાહ મારા વાલા વાહ.
આને કાલે અફઘાનિસ્તાન હારી ગયું ને, એને જો મેચ ત્રણ સારી
બાબા આવી ગઈ બધી.
જાનવીબેન તમે ક્યાંથી લાઈ જોવો છો અમારો?
છે હજી તો.
બગસરા. હું વાત છે, બગસરા, વાહ ભાઈ વાહ.
બાંગ્લાદેશની ત્રણે ત્રણ મેચ પૂરી થઈ ગઈ, અફઘાનિસ્તાનની મેચ બાકી છે શ્રીલંકાની.
જાનવીબેન ક્યાંથી લાઈ જોવો છો તમે?
બગસરા છે.
શ્રીલંકા આમ જીતી જાય ને એટલે અફઘાનિસ્તાન હજી આવી જાય એમ છે.
અમારે જો ગામડાને આવી મોજ હોય. રમીલાબેન જય માતાજી.
બે મેચ રે, બે મેચ રે.
જાદવ શું છે? જાદવ બારૈયા 58 ત્યાંથી જય માતાજી ભાઈ.
એક મિનિટ થઈ
હા ભાઈ, જય માતાજી ભાઈ. હાલે બોલો નાખજો.
ટીમો બધી કેમ છે હવે? આપણે ઓલા મોટા મોટા ખેલાડી હોય ગયા ને તો આમ કઈ
તો આપણે ટીમ તો કઈ ગઈ તો એ ખરું પેલા નંબર.
ઓલા કપ ક્યાં ગયા?
એટલે એમ ભલે ને, પણ આમ બધા ઓલા ખેલાડી એમ બધી ટીમોમાં એમ ને
કપ ને ગાંઠ વાળી મેકા પાછા
હા,
આપણી
મેકા ને.
શિવમ દુબે છે ને, શિવમ દુબે 10 ટીમમાં ભારતીય એને કોઈ હાર્યો જ નથી.
હું ધોળકાથી છું. વાહ ભાઈ ધોળકા.
રેકોર્ડ છે.
હાય ગેમિંગ ભાઈ, આવો મને બ્લુ ટીક આપો ભાઈ. કાંઈ વાંધો નહીં ભાઈ, તુષારભાઈ તમને બ્લુ ટીક આપી દઉં મારે વાલા.
હા, એ આપ દે, હા લેતે આપ દે.
હાલ હે હાલ.
ઓ બાબા, 10 લોકો લાઈવ જોવે ઘનશ્યામભાઈ તમારા ઓલામાં.
એટલે 1000 હશે તો ને બે મીંડા નહીં દેખાતા હોય.
અલા મીંડા એ વાત હાચી હો ભાઈ. હલો ભાઈ, બ્લુટિક જોતો હોય ને કહેજો ભાઈ.
10 લોકો જોવે તો
તુષારભાઈ બ્લુટિક આપી દો, હું ધોળકાથી છું.
લે 1400 છે હવે હરખું જોવો.
એક કાઠિયાવાડી ભાઈ આપી દો, આપી દો મને બેન લખીને શોર્ટ કોમેન્ટ. હા જાનવીબેન મોરબી થી હું વાત છે જાનવીબેન.
સાગરા પાણી પીવા જો કે
હું નહીં ગયો, પીવું જ ભરી આવું.
અમારે બેન જો આવી રીતના અહીંયા ગામડાની મોજ હોય.
સંજય જોશો
તુષારભાઈ તમને દેવાનું છે ને બ્લુટિક? મારો ભાઈ લાઈવમાં ડેઈલી આવજો એટલે બ્લુટિક આપી દે ભાઈ હું.
તાર લેવું હે? ભૂંગળું આવે છે.
રેડી ભાઈ તુષારભાઈ કમેન્ટ કરી દો. હવે આવી ગયું નહીં ભાઈ, હવે આવી ગયો જો ભાઈ કમેન્ટ કરો. કાઠિયાવાડ ગામડું ગેમિંગ તમે ક્યાંથી છો ભાઈ? અમે અમરેલી જિલ્લામાંથી જઈ ભાઈ. અમારું ગામ છે લોર, તાલુકો જાફરાબાદ ને જિલ્લો અમરેલી. ભાઈ મારે જોઈએ બ્લુ. એટલે ક્રિશુબેન તમારે બ્લુ તો છે. સાદો બારિયા ભીમભાઈ ક્યાં?
ના વાદળી દેવાનું.
ભીમભાઈ આજે નથી આવ્યા. આપી દો, આપી તો દીધું ભાઈ. રાજા મેલડી વાળા, વાહ ભાઈ વાહ.
એ કિશોરભાઈ વાદળી દેવાનું છે, વાદળી.
મારા સસરા થાય. <laughs> કોણ તમારા સસરા થાય?
બતે લાવ તો.
હે
કોણ છે?
આ છે ને હંસરાજ ઠાકોર કહે છે મારા સસરા થાય.
હું લાઈનમાં
કોણ તમારા સસરા થાય?
એક દી મારું પીવાનું કાઢી નાખ્યું નામ
બગસરા એવું છે એમને. તો ભાઈ આવી રીતના મોજ છે વાડીની.
બ્લુ દેવાનું હતું, નેહરી બ્લુ દેવાનું નામ નેહરી.
આ બધા મિત્રો તો અમે બેઠા છે, પકાભાઈ બધા બેઠા છે અમે.
તો એને નથી ખબર.
હે
પછી એક દી મેં કીધું મારે આઈડી ગયા
જો
બોલે
ડીડી ઓરો ભીમભાઈ આજે પણ નથી ભાઈ.
બોલે છે
ભીમભાઈ આજે પણ નથી આ. ભીમભાઈ આજે છે ને ભાઈ,
આજે પેલે ઓલી છોકરી
ભીમભાઈ આજે હેમાળથી લાઈવ મેં જોયું છે. આજે ભીમભાઈ મને કીધું હતું હું આવી, આવ્યા નહીં ભાઈ.
બોલે છે.
ડીડી વરુ ભાઈ તમે પણ અમારું લાઈવ જોવો છો.
એક દી આમાં ઉતરતો મારું અડધું મોઢું જ લીધું તમે, મારું મોઢું જ લીધું તમે લાઈવ.
હું વાત છે ક્રેઝી બેબી 2 જય માતાજી. એ ભાઈ અને કેટલા સબસ્ક્રાઈબર છે? બહુ ઝાઝા સબસ્ક્રાઈબર છે, 652K છે લગભગ, 6 લાખ સબસ્ક્રાઈબર છે ભાઈ, બહુ ઝાઝા છે.
મિત્રોને એમ છે કે આનું નામ આવી લાઈવ,
જય માતાજી ભાઈ.
નામ જ હતું એટલે
સુનિલભાઈ વાઘેલા જય રામાધણી.
આપણે ખોટું એનો ઓલા આડું પડાય ને, બરોબર ને?
વાડી કઈ સીમમાં આવી ભાઈ? વાડી ભાઈ ડેમની બાજુમાં ભાઈ. અમારે પક્કાભાઈ ને તો બધા સામે છે ભાઈ. ભીમભાઈ હમણાં આવતા નથી. ભીમભાઈ ને હું વાંધો હોય કોને ખબર.
કંચનભાઈ એનામાં તો 1100 જણા જ હોય.
હું વાત છે. ઓ બાપા ઘનશ્યામભાઈ ઓલામાં લાઈવમાં 1100 લોકો લાઈવ જોવે. ઓ બાપા આપણે મિત્ર હાવ ડાઉન થઈ ગયો. રાજા મેલડી જય અલખ ધણી ભાઈ. જો આવી રીતના મોજ છે વાડીની. બધા વહી ગયા સા પી પીને અલગ અલગ વહી ગયા બધા. હું એકલો વહીદો છું. મારા સાગરભાઈ વહી ગયા તો કા સાગરભાઈ? શું કરશું એલા? જો અમારા સાગરભાઈ તો ભાઈ ધવાડા કરવા વહી આવ્યા છે પાછા. અરે યાર મુઝે કી જિંદગી તુમ લોગ, અરે યાર મજાક કે જિંદગી જી રહે હો તુમ લોગ ગાँव में. હા ભાઈ એ રેડિયો ભાઈ પાવર છે. હવે ભાઈ ગામડે મોજ છે, મોજ ક્યાંય છે જ નહીં ભાઈ. હવે ગામડે રહ્યો એટલે મોજ જ હોય ભાઈ. તુષારભાઈ બોલો બોલો તુષારભાઈ.
હાલે મારે જવું છે.
હા ભાઈ ભરતભાઈ આજે જવાનું નથી હો તમારે. કાલે ખબર છે ને અમને કેટલા વાગ્યા સુધી રાખ્યા હતા?
હા મહેશભાઈ, મારા નાના ભાઈ કેમ આવતા નથી? તમારા નાના ભાઈ કોણ ભાઈ?
મારો ફોન લઈ લે તમે.
હે, આ જગદીશભાઈ ડાભી કહે છે મારા નાના ભાઈ નથી આવતા. પકાઈ કોને કે પકા? જગદીશભાઈ નામ કોને યાર તમારા નાના ભાઈનું?
આ ખાડો થઈ ગયો છે.
તમારા નાના ભાઈ નું નામ કો ભાઈ જગદીશભાઈ. યાર મેં રહેતા હું
હસમુખભાઈ, હસમુખભાઈ. મહેશભાઈ, હસમુખભાઈ નું કે જગદીશભાઈ કે હસમુખભાઈ?
હું વાત છે ભાઈ તમારે એવું છે ને ભાઈ, તો ભૈયા આવો ભાઈ ગામડે ભાઈ રહેવા ભાઈ યાર.